ડીસામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસની રેલી. રેલીમાં કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકરો જોડાયા. જિગ્નેશ મેવાણીને સમર્થનની રેલીમાં આપના નેતાઓ પણ જોડાયા. દારૂ અને ડ્રગ્સ મુદ્દે ડીસા પ્રાંત કચેરીએ પાઠવ્યું આવેદન. ડીસામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસે રેલી કાઢી હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે, રેલીમાં કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકરો પણ જોડાયા હતા. જિગ્નેશ મેવાણીને સમર્થનની રેલીમાં આપના નેતાઓ પણ જોડાયા. દારૂ અને ડ્રગ્સના મુદ્દે ડીસા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ડીસામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસની રેલી. રેલીમાં કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકરો જોડાયા. જિગ્નેશ મેવાણીને સમર્થનની રેલીમાં આપના નેતાઓ પણ જોડાયા. દારૂ અને ડ્રગ્સ મુદ્દે ડીસા પ્રાંત કચેરીએ પાઠવ્યું આવેદન. ડીસામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસે રેલી કાઢી હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે, રેલીમાં કોંગ્રેસના આગેવાનો સાથે કાર્યકરો પણ જોડાયા હતા. જિગ્નેશ મેવાણીને સમર્થનની રેલીમાં આપના નેતાઓ પણ જોડાયા. દારૂ અને ડ્રગ્સના મુદ્દે ડીસા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આપણી વચ્ચે ગૌતમ છત્રાલિયા છે. આપણે દરેકને કહીશું.